ચોમાસામાં એક નાની એવી લાપરવાહી કેટલી મોટી મુસીબત ઊભી કરી શકે છે તેનું એક મોટું ઉદાહરણ સાબરકાંઠાથી સામે આવ્યું છે, જ્યાં ઈડરનું એક દંપતી કાર લઈને જઈ રહ્યું હતું. રસ્તામાં પાણી ભરાયેલું હતું. આ દંપતીને એમ કે આ પાણી સામાન્ય છે, તેમાંથી કાર નીકળી જશે, પરંતુ આ દંપતીનું આ અનુમાન ખોટું નીકળ્યું જ્યારે તેમણે પાણીમાં કાર ઉતારી કે નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો. પછી તો શું, નદીના ધસમસતા પ્રવાહ સાથે કાર તણાઈ ગઈ. આશરે 1.5 કિલોમીટર સુધી પાણીમાં કાર તણાયા બાદ તે અટકી ગઈ હતી. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે કારમાંથી બહાર નીકળીને દંપતી કારની છત પર ચડી ગયું હતું. આશરે 4 કલાક સુધી કારની છત પર ફસાયા બાદ ફાયર બ્રિગેડ અને સ્થાનિકોએ મહામુસીબતે દંપતીનું રેસ્ક્યુ કરી બચાવી લીધા. આ દંપતીએ જ્યારે ઘટનાનું વર્ણન કર્યું તે સાંભળીને ભલભલાના રૂવાડા ઊભા થઈ જાય.
અચાનક જ અમારી ગાડી ફગાઈ ગઈ અને અંદર પડી ગઈ પાણીમાં. પછી ખેંચાતી ગઈ, ખેંચાતી ગઈ, પણ અમે જ્યારે બ્રિજ ઉપર હતા ત્યારે સામે એક ભાઈ હતા, એમને હું મારો મોબાઈલ નંબર લખાવવા માટે બારી ખોલ નાખી. ગાડી તો પછી બંધ થઈ ગઈ, બારી ખોલ્યા પછી ગાડી બંધ થઈ ગઈ. તો એમાંથી બહાર નીકળીને મેં એમનો નંબર ઈશારાથી, કારણ કે અવાજથી સંભળાતું નહોતું, તો પણ એ ભાઈને બરાબર નંબર ના સંભળાયો, ખબર નહીં. તો પછી ગાડી અમારી ખેંચાયા કરી, ખેંચાયા કરી. પછી અહીંયા એટલામાં ઘણા માણસો ભેગા થઈ ગયેલા અને તો બી ગાડી અમારી ખેંચાતી હતી, પણ ખબર નહીં અંદર એક મોટી બેગ હતી તો એમાં પાણી ભરાઈ ગયું હશે, તો એ વજન, અમારું વજન, એનાથી ગાડી ત્યાં સ્થિર થઈ ગઈ. પછી સામે એક ભાઈ હતા કોઈ, એ એમને અમે ઈશારાથી નંબર લખાયો કે 94 એમ નંબર.
નિખિલ હતો સરપંચ.
પછી એમની જોડે ફોન પર વાતો કરી. પછી અમે પોલીસમાં ફોન કર્યો, ફાયર બ્રિગેડમાં કર્યો અને આમણે ત્યાં હેલિકોપ્ટર માટે બધા પ્રયત્નો કર્યા કે ભાઈ આવે ને અમને લઈ લે. પણ એ દરમિયાન પેલા ફાયર બ્રિગેડવાળા એ બી પાણી બહુ જતું હતું, અંદર નતા આવી શકતા.
કેટલો સમય લાગ્યો આપને આ સમગ્ર ઘટના જે બની અંદર ફસાયા?
નહીં, 10:15થી અત્યારે 2 વાગ્યા સુધી.
10, 10:15થી અત્યાર સુધી.
એમાં આ જે બ્રિજ છે આપણે વડિયાવીરથી બ્રિજ, એ વખતે એક ગાડી આગળ નીકળી ગઈ, એટલે અમને લોકોને એવું કે નીકળી જશે ગાડી, તો અમે અંદર ગયા.
હા, બરોબર.
ઇમિડિયેટલી થોડુંક પાણી વધી ગયું એટલે સહેજ વાર ઊભી રાખી, પછી તો ફ્લો એકદમ વધી ગયો. ફ્લો એટલો વધ્યો કે બારી સુધી પાણી આવી ગયું. પછી ગાડી સીધી અંદર પડી, અંદર પડી લગભગ 1.5થી 1.75 કિલોમીટર આટલે સુધી ખેંચીને ગાડી આવી. પછી ફાયર બ્રિગેડમાં ફોન કર્યો, પોલીસમાં ફોન કર્યો, ઇવન અમદાવાદ બાબુભાઈ જમનાદાસ જે છે એમને ફ્લાઇટ પેલી હેલિકોપ્ટર માટે બી એ લોકોએ વ્યવસ્થા કરેલી અને બોટની પણ વ્યવસ્થા કરેલી. ગામના સરપંચ કહો, પ્રશાસન કહો, એ લોકોએ બધાએ ખૂબ સારું અને ફટાફટ ત્વરિત તમારા શબ્દોમાં કે એવું કામ કરેલું.
જો કે સદનસીબે આ બચી ગયેલા દંપતીએ સ્થાનિકો તેમજ ઈશ્વરનો આભાર માન્યો હતો. સાથે જ અન્ય લોકોને જાગૃત થઈ પાણીના પ્રવાહથી દૂર રહેવાની અપીલ કરી હતી. Sandeep Patel, VTV news, Sabarkantha.